શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ, ક્યારે ભજશો સીતારામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ, ક્યારે ભજશો સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ખૂબ જ પ્રાચીન આ કમ્પોઝિશન છે મિત્રો. રામચંદ્ર ભગવાનની ધૂનની વાત કરી છે. વારંવાર ફરમાઈશ આવતી હોય અને વારંવાર એક જ વ્યક્તિ, ભલે ઘણી બધી ફરમાઈશ હોય કે ના પણ એક જ વ્યક્તિ વારંવાર ફરમાઈશ કરતા હોય કે સર આ ધૂન આપો શ્રી રામચંદ્ર ભગવાનની. તો અત્યારે મિત્રો આ ધૂન હું અત્યારે આપું છું એ આપણી બહુ પ્રાચીન ઢાળ છે, જેને નોટેશન કહેવાય, એ રીતે મેં અત્યારે ગાઈ અને એ રીતે હું આપું છું. અને આગળ મારા પ્રયત્ન રહેશે કે અલગ અલગ રાગોમાં આ રામચંદ્ર ભગવાનની ધૂન કેવી રીતે ગાવી, કૃષ્ણની ધૂન અલગ અલગ રાગોમાં કેવી રીતે ગાવી, એના ક્લાસ હું આપીશ મિત્રો. તો હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરો, અમારા વાલા દર્શક મિત્રો, અમારી ચેનલને પસંદ કરનારા સર્વ મહાનુભાવો અને અમારી ચેનલને જે લાખો લોકો નિહાળી રહ્યા છે એ સર્વ મહાનુભાવોને, એ સર્વ મિત્રોને, એ સર્વ વડીલોને, એ સર્વ પૂજનીયોને હું હાથ જોડીને આપ સર્વનું અમારી ચેનલ MS Solanki અને અમારા સંગીત ક્લાસ શિવમ સંગીત ક્લાસમાં હાર્દિક અભિવાદન કરું છું, હાર્દિક સ્વાગત કરું છું. આવો પધારો દર્શક મિત્રો, ખૂબ જ સંગીતનું જ્ઞાન મેળવો, હાર્મોનિયમ સાથે, તબલા સાથે કેવી રીતે સંગત કરવી અને પોતાના નિજાનંદમાં ભજન કરવા, સંગીત ગાવું, વગાડવું તે શીખવા માટે મિત્રો ખૂબ જ પદ્ધતિસર થિયરી અને પ્રેક્ટિકલ બંને રીતે હું ધીમે ધીમે શીખવાડી રહ્યો છું અને આપ સર્વ જાણો છો મિત્રો. આપ સર્વના કોમેન્ટો, આપ સર્વના ફોન કોલ્સ ઉપર જે આપનો પ્રેમ મળી રહ્યો છે કે સર આપ ખૂબ સુંદર રીતે શીખવાડી રહ્યા છો, તો આજે અમારી ચેનલને અને અમારી પદ્ધતિને આપે સરાહી છે, પસંદ કરી છે, તે બદલ પણ ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો. તો આજે આ શ્રી રામચંદ્ર ભગવાનની ધૂન કેવી રીતે આપણે ગાવાની છે, ખૂબ જ સીધું નોટેશન છે મિત્રો, એનું એ જ વગાડવાનું છે. અને અંતરા આગળ ઘણા બધા છે, અંતરા મિત્રો તમે આ રીતે વગાડજો. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો આપણે હવે હાર્મોનિયમ પર આવી ગયા છે અને પહેલાં આપને બતાવું કે મેં આ ત્રણ કાળી કરી છે મિત્રો. ત્રણ કાળીને સા બનાવ્યો છે. તો ત્રણ કાળીના સા બનાવવામાં તો મિત્રો ત્રણ કાળીનો સા બનાવ્યો છે અને કયા સ્વર લેવાના છે હું તમને શાંતિથી ધીમે ધીમે સમજાવું છું. તો પહેલી કાળીને આપણે સા બનાવીએ છીએ. તો જો સા રે ગ ગ રે સા ની ધ ધ ની સા. તો શું થયું મિત્રો? આ સા, આ રે, આ ગ અને આ ની, આ ની મંદ્ર સપ્તકનો શુદ્ધ ની અને મંદ્ર સપ્તકનો શુદ્ધ ધ લાગ્યો છે મિત્રો. આ રીતે આપણે આ ધૂન ગાવાની છે આ સ્વરો લઈને, બરાબર છે? તો જો અહીંયા મેં ત્રણ કાળી કરી અને હું તમને સમજાવી રહ્યો છું. તો જો દર્શક મિત્રો, અહીંયા લખ્યું છે શ્રી રામ જય રામ જય જય રામ, તો તેની નીચે મેં સ્વરો લખ્યા છે, હું ધીમે ધીમે ગાઉં છું. જો મિત્રો, હવે શ્રી લખ્યું ત્યાં સા છે, તો જો શ્રી સા રામ, તો રામમાં ખાલી એક રે વગાડશો તો પણ ચાલશે મિત્રો, બરાબર છે? તો જોયો શ્રી રામ, તો રામમાં એક રે વગાડો ચાલશે. પછી જય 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 સા સા રામ. હવે આ રામ લખ્યું છે ત્યાં એક ની વગાડશો તો પણ ચાલશે મિત્રો, રામ. પછી લખ્યું છે જય જય રામ, તો જય લખ્યું, પહેલા જય લખ્યું છે, એમાં જો જય the the જય the the, આ ધ છે મિત્રો, મંદ્ર સપ્તકનો શુદ્ધ the, the the જય જય ની ની રામ. તો આ રામ છેલ્લે જે રામ લખ્યું છે એ રામમાં ખાલી એક સા વગાડશો તો પણ ચાલશે, સ રામ. ખૂબ જ સીધું છે મિત્રો, ખૂબ જ સીધું છે. તો જો હું વગાડું છું, તમે જો મારી આંગળી પર. શ્રી રામ જય રામ જય જય રામ, સા રે સા સા ની the the ની ની સા. આ લાઈન બે વાર ગાજો મિત્રો. આ રીતે આ લાઈન બની, બરાબર છે? હવે ઉપર લીટી જે ગાય છે આપણે કેવી રીતે ગાઈશું? બીજી રીતે આ રીતે ગાઈશું આપણે, ગ થી લઈને શ્રી, તો ગ લઈશું, ગ રામ ગ જય ગ ગ રામ. પછી જય રે ગ જય જય રે સા રામ રામ જય રામ જય જય રામ, ગ ગ ગ ગ ગ રે ગ રે સા રે, શ્રી રામ જય રામ જય જય રામ. આગળ સમજાવતા પહેલાં મિત્રો, આપને એક વિનંતી કરું છું અને આપને જાણ કરું છું કે અમારા ઓનલાઈન ક્લાસ ચાલી રહ્યા છે. ઘણા બધા આપ કોમેન્ટ ઉપર લખો છો કે અમારે ક્લાસ કરવા છે. તો દર્શક મિત્રો, આપને જો ખરેખર ફેસ ટુ ફેસ અમારા પર્સનલ ક્લાસ ચાલી રહ્યા છે મિત્રો, અમારા ત્યાં ગ્રુપ ક્લાસ નથી, પર્સનલ ક્લાસ છે. ફેસ ટુ ફેસ એક જ વ્યક્તિને મારી સમક્ષ હું બેસાડી અને શીખવાડી રહ્યો છું. ઓનલાઈન હોય કે પછી અહીંયા અમારી બાજુમાં બેસીને શીખે, જેવી રીતે તમને અનુકૂળ હોય એ રીતે આપ ક્લાસ જોઈન કરી શકો છો. તો આપને ક્લાસ જોઈન કરવા હોય તો સંપર્ક ઉપર અમે નંબર આપ્યો છે, એ નંબર ઉપર કોલ કરી અને માહિતી મેળવી લેજો. કેવી રીતે ક્લાસ કરવા, શું ફી છે, એની માહિતી આપને આપવામાં આવશે. તો ચાલો હવે મિત્રો આપણે આગળ જોઈએ. હવે અંતરામાં મિત્રો, અંતરા તો ઘણા બધા લોકો ગાય છે, જેને જેમ અંતરા ગાવા એમ ગાઈ શકાય, જે શબ્દો ગાવા હોય ગાઈ શકાય. ધૂનનો નોટેશન છે આ રીતે. અહીંયા એક અંતરો મેં લખ્યો છે. કંઈક હું ભણતો હતો, જ્યારે નાનો હતો ત્યારે ભણતો હતો અને ત્યારનું મને આ શબ્દ યાદ રહ્યા છે. જ્યારે હું નાનો હતો અને ભણતો હતો અને આ ધૂન ગવડાવતા હતા ત્યારનું મને એક લાઈન યાદ છે. તો એ લાઈન મેં અહીંયા લખી છે અને આપને હું બતાવું છું. આ રીતે અંતરા ગાવાના છે. તો જો લખ્યું છે, રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ. તો એને કેવી રીતે ગાવાનું? જો ગથી ચાલુ કરશું. રાત્રે ગ ગ નિંદ્રા ગ ગ ગ દિવસે રે ગ રે સા કામ રે. તો ઉપર જે લીટી હતી એ રીતે જ છે આના સ્વરો મિત્રો, બરાબર છે? તો જો ગાઉં છું, ગ ગ ગ ગ ગ રે ગ રે સા રે, રાત્રે નિંદ્રા દિવસે કામ, અને ક્યારે ભજશો સીતારામ. તો ત્યાં જો મિત્રો, ક્યારે સા સા રે, ક્યારે સા સા રે ભજશો સાસાની ભજશો સી સી સીતારામ, તદની નિસા સીતારામ. આ સીતારામ લખ્યું એ સરસ લખ્યું છે મિત્રો. ધધની નિસા ધધની નિસા સીતારામ, આ રીતે થયું.
તો આ રીતે આ ધૂન છે મિત્રો. અલગ અલગ રાગોમાં આ ધૂન આપણે કેવી રીતે ગાવી એના નોટેશન અને એના ક્લાસ પણ આપીશ. તો મિત્રો, અમારી ચેનલ પર લાગ્યા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં બેલ છે, બેલને દબાવીને ઓલ વિડીયો કરી નાખો તો અમારા દરેક ક્લાસ આપને મળતા રહે અને સંગીતનું જ્ઞાન અમે અવિરત આપી રહ્યા છે. અને આપ કોમેન્ટ ઉપર લખજો મિત્રો, જેથી અમારો ઉત્સાહ વધતો જાય અને આપને કંઈ ને કંઈ અમે શીખવાડતા જઈએ. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું અને આગળના ક્લાસમાં આપની ફરમાઈશનું કંઈ લઈને આવીશ. ચલો મિત્રો, જય સિયારામ, જય માતાજી, નમસ્કાર, જય હિન્દ, જય ભારત.